જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી કૃષ્ણ. આજે આઈટમ છે અને આપણે જવાનું છે ગામમાં, કેમ કે કૃષ્ણ ભગવાનનું આજે આપણે ફરવાનું છે વરઘોડો અને પાલખી છે, પાલખી ફરશે આખા ગામમાં. તો તમને બતાવશું ત્યાં જઈને. તો આજે છે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ, કાનનો. તો કાનાનો જન્મ થશે બાર વાગ્યે. તો આજે આઈટમ છે મોટી, તો બધાને શુભકામના અને બન્યા રહીજો બ્લોગમાં, તમને દેખાડજો અમારા ગામનો નજારો અને કાર્યક્રમ છે સરસ મજાનો, તો કાર્યક્રમ પણ દેખાડશું. તો ચાલો બન્યા રહીજો.
લાલ કી જય જયકાર, કાનુડાનો જય જયકાર, કાનુડાનો જય જયકાર. તો મોંઘો છે. કાનુડાનો જય જયકાર.
ફટાફટ દર્શન.
હમ દોનો હે ભાઈ ભાઈ,
તેરી મેરી ક્યા હે સગાઈ, હમ દોનો હે ભાઈ ભાઈ. ડાકોરમાં કોણ છે? ડાકોરમાં કોણ છે?
એવું ઘેર જાવ ગમતું નથી.
ઓલા ટેબલ ઉપર મૂકી દો હિંડોળો. ટેબલ ઉપર, ટેબલ ઉપર.
પાડો તાળીઓ. હવે તાળીઓ પાડશું.
આ બધા હવે જે બાકી રહ્યા છે બોલાવશું. કરણભાઈ આદિત્યનું સન્માન કરશે. આદિત્યભાઈ પહેલો નંબર લાવ્યા છે એનએમએમએસમાં, તાળીઓ પાડો. એમાં કોઈનું આવે નહીં, એની માટે બહુ મહેનત કરવી પડે છે. એ આઠમના દી બપોર પછી ચાર વાગે ક્લાસ ચાલુ જ હોય, એટલે પહેલો નંબર આવે. એમને જોઈ લેજો ભાઈ, એ પ્રમાણપત્ર કાઢ ગામના જોવે, એ પ્રમાણપત્ર જોજો, કાઢો, લાવો. આ પ્રમાણપત્ર છે એની પાસે. આ અત્યારથી એની પાસે પોલીસમાં જાય, ગમે એમાં જાય, ત્રણ માર્ક આવડા, પછી આવડું આ બે માર્કનું તમે જોઈ લેજો. અને આ અમે આપી છે એલસાણા તરફથી એક માર્કનું, એટલે અહીંયા ઊભા ઊભા તમે જુઓ તો એને ત્રણ ને ત્રણ છ માર્ક તો થઈ ગયા. એટલે હવે પચાસ માર્કે પાસ હોય ચુમ્માળીસ જ લાવવાના. આદિત્યભાઈ હવે એની પછી છે આપણે વાસુદેવ કૃષ્ણા એટલે કે જેનિલ, જેનિલભાઈ સીએટી એટલે કે પાંચમા ધોરણમાં પરીક્ષા લેવાય, એમાં એનો તાલુકામાં પહેલો નંબર છે. ઘનસાણાવાળા હોય ને એટલે અમુક ગામના ફોર્મ જ નથી ભરતા. આપણે કઈ રીતે કે ભાઈ રાણપુરની ટીમ છે ને રમવા જવું, આ રીતે તાળીથી ભાઈ વધારી લો. જેનિલનો પહેલો નંબર છે અને હવે આવવાવાળી બધી પરીક્ષાઓમાં પહેલો નંબર જ હશે. જેટલી પરીક્ષાઓ પાંચમાંથી દસમા સુધી આવે ને બધામાં પહેલો નંબર હશે જેનિલનો.
મહી ભાવ ભક્તિ ભળે,
એ ચિતડું મારું તારી મૂરતમાં ઢળે,
એ ચિતડું મારું તારી મૂરતમાં ઢળે.
મર્મ ગીતાનો મણભર. ખૂબ ખૂબ આભાર સાહેબ. કરશે મહેશભાઈ મકવાણા, તાળીઓથી સન્માન કરશું બધા.
આઈન પર જો.
હવે પરમાર નથુભાઈ ઘરના ભાઈ કોઈ છે? કોઈ અહીંયા પ્રતિનિધિ તરીકે કોઈ આવેલા છે નથુભાઈના ઘરના? બરાબર. અને એ સચિવાલય ગાંધીનગર માં નોકરી કરે છે, મારી વિદ્યાર્થીની છે. આપણે એનું સન્માન કરશે. હમ. Krishna બનાવ્યો ને તો લાગે ને અસલ વાસુદેવ Krishna હોય એવું. તાળીથી ગડગડાટ કરશું ભાઈ. હા, ખૂબ ખૂબ અભિનંદન બંનેને અને ખૂબ જ આગળ વધો. એક વાર કરી નાખ્યું, તાળી પાડશું. હા ભાઈ, આપણે જીએબી કરીએ છીએ. ત્યાર પછી ભાઈ ભલે ગમે એટલા આગળ જાઓ પણ ગામને ન ભૂલતા. તાળી પાડશું ભાઈ હિતેશભાઈ. અને આ આવતી ફેરે આ ભાઈ ચેક ને ચેક લાગેલા હશે હિતેશભાઈ, એમની મહેનત બહુ સારી.